નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય તરફ એક સાથે ત્રણ ત્રણ નવી સિસ્ટમ એક્ટિવ થઈ છે. એક છે મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ, બીજી સિસ્ટમ છે એ ઉત્તરાખંડ અને ઉત્તર પ્રદેશની એક લો પ્રેશર સિસ્ટમ અને બીજી એક અન્ય છે એ હિન્દ મહાસાગર અને અરબ સાગરમાંથી ગુજરાત રાજ્ય તરફ ભેજવાળા પવનો ફૂંકશે. તો આ પ્રમાણે મિત્રો વરસાદી સિસ્ટમ હવે પછી ગુજરાત રાજ્યમાં જામી છે. આજ દિવસથી ગુજરાત રાજ્યમાં ફરી એક વખત છે એ વાતાવરણની અંદર મોટું ક્લાઇમેટ ચેન્જ આવશે. જેમાં આજ મિત્રો 1 જુલાઈના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અને વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી હતી, પરંતુ એ પછીની આગાહી એક નવી સામે આવી છે. નાવકાસ્ટની આગાહી સામે આવી રહી છે. એમાં આજે સાંજના 5 વાગ્યાથી 7 વાગ્યાના સમયગાળા વચ્ચે ગુજરાત રાજ્યમાં છે ધોધમાર વરસાદ પડશે. કયા કયા જિલ્લાઓની અંદર આ આગાહી કરવામાં આવી છે એના વિશે તમને જણાવશું. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં ફરી વખત છે એ વાદળોનો ઘેરાવો બન્યો છે અને આ ઘેરાવો મિત્રો એટલો મજબૂત બન્યો છે કે ત્યાં લગભગ 3 ઇંચથી 5 ઇંચ સુધીના દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાઈ શકે છે. અમુક જિલ્લાઓની અંદર છે મિત્રો હવે પછી રેડ એલર્ટ દર્શાવવામાં આવશે. તો ખાસ કરીને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ આગાહીના ભાગરૂપે હવે પછીની ગણતરીની 3 કલાક એટલે કે આગામી 3 કલાક ભારેથી અતિભારે રહેવાની છે. એ સાથે મિત્રો આજે 1 જુલાઈથી લઈ અને 7 જુલાઈ વચ્ચે એટલે કે એક અઠવાડિયાની એવી આગાહી કરવામાં આવી છે જેમાં ગુજરાત રાજ્યમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે અને આ નવા રાઉન્ડની અંદર મિત્રો ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂક્કા બોલાવશે. કારણ કે અત્યારે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બન્યો છે. અને આ જ રીતના મિત્રો હવે પછીની ગણતરીની કલાકોની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં આજ બપોર પછી વાતાવરણ છે એ વાદળછાયું રહેવાનું છે, જેમાં જૂનાગઢ, જામનગર, દ્વારકા, ઉના, ભાવનગર, વડોદરા, સુરત અને થાન, રાજકોટ, અમરેલી આટલા વિસ્તારોની અંદર વરસાદ છે ધીમી ધારે પડશે. અને અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો ગરમીનું તાપમાન છે દર્શાવવામાં આવ્યું છે, એટલે કે બફારા સમાન છે એ વાતાવરણ થઈ શકે છે. અત્યારે તમે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો કે સૌરાષ્ટ્ર લાગુના અમુક વિસ્તારોની અંદર છે એ ગરમીનું તાપમાન છે ખૂબ જ વધુ હશે, બફારો થશે, દિવસ દરમિયાન બફારો થશે, પરંતુ રાત્રિના છે એ વરસાદનો ફરી વખત નવો રાઉન્ડ શરૂ થશે, એ વરસાદ પડશે. તો ગઈકાલે મિત્રો તમને ખ્યાલ હતો એ પ્રમાણે પવનની ગતિ પણ સારામાં સારી ફૂંકાણી હતી. 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાણા હતા. અને હવે પછીની જે આગાહી કરવામાં આવી છે એમાં નાવકાસ્ટની આગાહી છે. નાવકાસ્ટ પ્રમાણે જે આગાહી કરવામાં આવી છે તમે જોઈ શકો તમારા સ્ક્રીન ઉપર એ પ્રમાણે એક લો પ્રેશર સિસ્ટમનો એરિયો જે બંગાળની ખાડી, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, હૈદરાબાદ જે વિસ્તારો છે એ વિસ્તારોથી આગળ વધી અને હવે પછી મધ્ય ભારત તરફ ગતિ કરશે.
ટ્રફ લાઇન પણ એવું દર્શાવવામાં આવી રહ્યું છે. માની લો અહીંયા બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ બની રહ્યું છે, તો એ બંગાળની ખાડીનું લો પ્રેશર સિસ્ટમ ધીમે ધીમે ગતિ કરી અને ગુજરાતના ઉત્તર પૂર્વના ભાગો, દક્ષિણ પશ્ચિમીના ભાગો અને ઉત્તરાખંડ અને મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશના જે વિસ્તારો છે, જેમાં ઉત્તર ભારતની પણ વાત કરવામાં આવે તો ઉત્તર ભારતમાં પણ ન્યૂ દિલ્હી છે, ગુવાહાટી છે, જોધપુર છે, અલ્હાબાદ છે, આ તમામ જે રાજ્યો છે એ વિસ્તારોની અંદર વરસાદ અત્યારે ભૂકા બોલાવી રહ્યો છે. એ સાથે ઉત્તરાખંડમાં તો મિત્રો 2 દિવસ પહેલાં ઘોડાપૂર આવ્યું હતું, એટલે કે પાણીનું પૂર આવ્યું હતું, જેમાં સમગ્ર વિસ્તારોમાં સારામાં સારા પાણી ભરાણા હતા અને રોડ રસ્તાઓ ઉપર પણ પાણીની ગતિ છે એ વધી હતી. હવે પછીની જે આગાહી કરવામાં આવી રહી છે એમાં બંગાળની ખાડીની જે લો પ્રેશર સિસ્ટમ છે એનો જે એરિયા છે ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહ્યો છે. ટ્રફ લાઇન અનુસાર જોવા જઈએ તો બંગાળની ખાડીની લો પ્રેશરની સિસ્ટમનો ઘેરાવો જે છે એ વાદળછાયું વાતાવરણ સાથે સાથે ગુજરાત રાજ્ય તરફ ગતિ કરી અને મધ્ય ભારતથી લઈ અને ઉત્તર ભારતના તમામ જિલ્લાઓ અને રાજ્યો વચ્ચે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચશે. તો આ પ્રકારની એક મોટી આગાહી કરવામાં આવી છે. એ સાથે મિત્રો પહેલી તારીખે ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે એ તમને જણાવી દઈએ તો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો આજ સાંજ સુધીમાં ભરૂચ, રાજપીપળા, અમોદ, વડોદરા, બોડેલી, ખંભાત, સુરત આ વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે. તે સાથે દક્ષિણ ગુજરાતના બીજા અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો એ કયા કયા વિસ્તારો છે, જેમાં સલાયા છે, વાપી, સેલવાસ તેમજ વલસાડ છે, આહવા છે, નાસિક છે. આ તમામ વિસ્તારોની અંદર મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રની બોર્ડરના લાગુ વિસ્તાર અને ગુજરાત રાજ્યને સરહદી વિસ્તાર, આટલા જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે. તે સાથે સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના ભાવનગર તેમજ અમરેલી છે, ગોંડલ છે, રાજકોટ છે, જસદણ છે. અમરેલીના વિસ્તારોની અંદર તો મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બોટાદ સુધી પહોંચ્યો છે. બોટાદના ઘણા બધા એવા ગામડાઓ છે કે ત્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવી રહી છે. હવે મિત્રો તમને એક ટાર્ગેટ આપીએ કે જો આ વિડીયોની અંદર 1000 કરતાં પણ વધારે લાઇક આવી જાય, એટલે કે આ વિડીયોની અંદર 1000 કરતાં પ્લસ લાઇકો થઈ જાય, તો જે પણ મિત્રોએ જે વધારે કમેન્ટ કરી છે, માની લો કે અમદાવાદ શહેરથી વધારે કમેન્ટ આવી અથવા અમદાવાદ લાગુ આજુબાજુના જેટલા પણ વિસ્તારોમાંથી વધારે કમેન્ટ આવી, તો એ પ્રમાણે આપણે પ્રોપર આગાહી કરીશું. ગઈકાલના વિડીયોમાં પણ મિત્રો આપણે જણાવ્યું હતું એ પ્રમાણે જે સૌરાષ્ટ્રના ઘણા બધા મિત્રોએ કમેન્ટ કરી છે, તો સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ કેવું રહેશે, વરસાદ કેવો રહેશે, એના વિશે અત્યારે આપણે થોડીક માહિતી મેળવી લઈએ. મિત્રો અત્યારે નાવકાસ્ટની એક આગાહી છે તમારા સામે રજૂ કરી રહ્યા છીએ. સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે નાવકાસ્ટની આગાહીનો એક મેપ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ભાવનગર, અમરેલી, બોટાદ તેમજ સુરેન્દ્રનગર, અમદાવાદ અને આ સાઈડ રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી, ગીર સોમનાથ આટલા વિસ્તારોની અંદર મિત્રો યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એટલે કે આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે એ ધીમી ધારે પડશે.
અમુક વિસ્તારોની અંદર તો મિત્રો બફારો થશે, ગરમીની તાપમાન છે એમાં પણ વધારો થશે. દિવસ દરમિયાન છે એ ગરમીના તાપમાનની અંદર વધારાને લઈને એક મોટી અપડેટ આવી છે, કારણ કે વરસાદી સિસ્ટમ જ્યારે એક્ટિવ થાય ત્યારે મિત્રો એની પહેલાં ભેજવાળા પવનો ગુજરાત રાજ્ય તરફ છે એ આગળ આવતા હોય છે અને આ ભેજવાળા પવનોની સાથે સાથે ગુજરાત રાજ્યમાં હવે પછીની નાવકાસ્ટની આગાહી છે એમાં દક્ષિણ ગુજરાતના 4થી 5 એવા વિસ્તારો છે કે ત્યાં મિત્રો ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટમાં મિત્રો ત્યાં ધીમી ધારે વરસાદની જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, પરંતુ અત્યારે 1થી 2 દિવસ માટે એટલે કે 1 તારીખથી લઈને 3 તારીખ સુધી વરસાદીય રેડ એલર્ટ છે ગુજરાત રાજ્યમાં હજુ સુધી દર્શાવવામાં નથી આવ્યું, તમે ખાસ ધ્યાન રાખજો. ગઈકાલે મિત્રો 30 જૂનના રોજ છે એ વરસાદી સિસ્ટમનું રેડ એલર્ટ ગુજરાતના રાજકોટ, જસદણ તેમજ જામનગર અને આ સાઈડ જે મહીસાગર છે, અરવલ્લી છે એ વિસ્તારો સુધી છે એ વરસાદનો ઘેરાવો પહોંચ્યો હતો, એ પ્રમાણેનો સ્ટફ લાઇન દર્શાવવામાં આવ્યો હતો. પરંતુ એ સાથે ગુજરાત રાજ્યના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે એક પણ એવી સિસ્ટમ એક્ટિવ જે થતી જોવા નથી મળી કે એ 1થી 3 તારીખ સુધીમાં વરસાદ લાવી શકે. પરંતુ હા મિત્રો, આપણે 6 તારીખ પછીની આગાહી જોઈએ તો 6 તારીખથી 10 તારીખ વચ્ચે છે એ ગુજરાત રાજ્યના જે મધ્ય પૂર્વના ભાગો છે, ઉત્તર પૂર્વના ભાગો છે અને દક્ષિણી ભાગો છે, આ વિસ્તારોની અંદર રેડ એલર્ટ સમાન છે એ એક સિમ્બોલ દર્શાવવામાં આવ્યો છે. જેમાં 6 તારીખના રોજ જોવા જઈએ તો 6 તારીખે લુણાવાડા, ગોધરા, નડિયાદ, અમદાવાદ, દાહોદ, બોડેલી, વડોદરા, ખંભાત, તો આ તમામ વિસ્તારોની અંદર છે એ રેડ એલર્ટ દર્શાવવામાં આવશે. આ વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવશે, કારણ કે તમે અરબ સાગરમાંથી અને બંગાળની ખાડીમાંથી જે ટ્રફ જોઈ શકો છો. અહીંયા મિત્રો અરબ સાગરના લો પ્રેશરના ભેજવાળા પવનો ગુજરાત તરફ ગતિ કર્યા હતા અને બીજી બાજુ જોઈએ તો લો પ્રેશરની સિસ્ટમના કારણે બંગાળની ખાડીમાં જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું હતું એના ઘેરાવા છે એ હવે પછી સતત મધ્ય ભારત તરફ આગળ વધી રહ્યા છે અને ઉત્તર પ્રદેશના વિસ્તારોની અંદર અને મધ્યપ્રદેશના વિસ્તારોની અંદર આ વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે યુએસસી લાગુ થયું હતું. આ યુએસસીના કારણે જ ગુજરાતના ઉત્તર પૂર્વના ભાગો, મધ્ય પૂર્વના ભાગો અને દક્ષિણી પૂર્વના પશ્ચિમી ભાગોના વિસ્તારો વચ્ચે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો હતો અને ધોધમાર વરસાદ પડવાને લઈને પણ આગાહી 6 તારીખ પછી કરવામાં આવી રહી છે. 6 તારીખથી 10 તારીખ વચ્ચે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર છે સારામાં સારો વરસાદ જે છે એ જોવા મળશે. વરસાદ પણ ભૂકા કાઢશે એવી આગાહી કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે જે સિસ્ટમ એક્ટિવ થઈ છે એ સિસ્ટમનો ઘેરાવો કેટલો રહેશે તો એના વિશે તમને અપડેટ જણાવી તો ગુજરાત રાજ્યમાં અત્યારે સિસ્ટમ છે એ 3 તારીખ પછી બનવાની છે. નવો રાઉન્ડ ગુજરાત રાજ્યમાં છે એ 3 તારીખ પછી શરૂ થવાનો છે. આ 1થી 3 તારીખ વચ્ચે 1 જુલાઈથી 3 જુલાઈ વચ્ચે ગુજરાત રાજ્યમાં છે એ વાતાવરણ શુષ્ક રહેવાનું છે. અમુક વિસ્તારોની અંદર, અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડશે, પરંતુ એના વિશે પણ નવી અપડેટ છે એ આજ સાંજે ફરી વખત આપણે મેળવશું, તો એના માટે ખાસ અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. હવે ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે અમુક જિલ્લાઓની અંદર જે આગાહી કરવામાં આવે છે એ આગાહી સાચી પડે છે અને અમુક જિલ્લાઓમાં આગાહી ખોટી પડે. તો મિત્રો, તમને જણાવી દઈએ, અત્યારે જે આગાહી કરવામાં આવતી હોય છે આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ, અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી જે હવામાન નિષ્ણાત છે, અશોકભાઈ પટેલ અને રમણીકભાઈ વામજા જે પણ હવામાન નિષ્ણાત છે, એમના દ્વારા જે અનુમાન લગાવી અને આગાહી કરવામાં આવતી હોય એ પ્રકારની આગાહી આપણી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી આપણે પ્રોવાઈડ કરીએ છીએ. તો ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે એમના જિલ્લાની અંદર વરસાદ પડી રહ્યો છે, સારામાં સારો વરસાદ પડી રહ્યો છે, ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો એ પ્રમાણેની આગાહી આવનારા સમયમાં પણ આપો. એવું નથી હોતું મિત્રો, જ્યારે પણ નવી સિસ્ટમો એક્ટિવ થાય છે, વેધર એનાલિસિસ અને વેધર અપડેટ રિપોર્ટના પ્રમાણે જોવા જઈએ તો જ્યારે પણ સિસ્ટમનો ઘેરાવો બને ત્યારે જ વરસાદ બનતો હોય છે. એ સિવાય વરસાદ પડવાની કોઈ પણ શક્યતાઓ દર્શાવવામાં આવતી નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે મિત્રો, અત્યારે આપણે જે આગાહી જોઈ રહ્યા છીએ એ લગભગ 90% સુધીની સાચી પણ પડતી હોય છે. તો મોસ્ટ ઓફલી છે એ 90% સુધીની આગાહીઓ સાચી જ પડતી હોય છે. તો આજે આપણે જે આગાહી જોઈ છે એ પ્રમાણે વિડીયોના શરૂઆતમાં પણ અગાઉ કીધેલું હતું, જો મિત્રો આ વિડીયોની અંદર 1000 પ્લસ લાઇક આવી જશે તો આપણે પ્રોપર જે કમેન્ટ જે વિસ્તારની અંદર જે જિલ્લાની અંદર વધારે કમેન્ટ થતી હશે એ જિલ્લાની આપણે પ્રોપર આગાહી આપીશું. ત્યાં સુધી મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.